નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો 31 માર્ચ પહેલા પતાવી લેજો આ સંપૂર્ણ કામો. સાથે જ 75 રૂપિયાની અંદર લીટર મળશે પેટ્રોલ, એટલે કે પેટ્રોલ ડીઝલ હજી પણ થઈ શકે છે સસ્તું. સાથે જ સોના અને ચાંદીના આજના તાજા ભાવોની માહિતી મેળવશું. તેની સાથે સાથે દર મહિને 15,000 રૂપિયાની સહાય અંગે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હોળી ઉપર રાશન કાર્ડ ધારકોને મોટી ભેટ મોદી સરકાર દ્વારા આપવામાં આવી છે. રાજ્યની અંદર ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે અને પાલીતાણાની અંદર 2 દિવસીય મેળા અંગે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ હજી પણ ઉપયોગી અને જરૂરી એવા 15 મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ, તો ખાસ કરીને વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ના ભૂલશો. પેટ્રોલ મળશે મિત્રો 75 રૂપિયાની અંદર. કેન્દ્ર સરકારે હાલની અંદર જ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે અને હવે તામિલનાડુની અંદર શાસક પક્ષ ડીએમકેએ તેના ઘોષણાપત્રની અંદર જાહેરાત કરી છે કે જો તેની પાર્ટી લોકસભાની ચૂંટણીની અંદર વધુ બેઠક જીતશે તો પેટ્રોલની કિંમત 75 રૂપિયા અને ડીઝલની કિંમત 65 રૂપિયા લીટર કરી દેવામાં આવશે. હાલની અંદર ચેન્નઈની અંદર પેટ્રોલ 100 રૂપિયા અને ડીઝલ 92 રૂપિયા લીટર ઉપર વેચાઈ રહ્યું છે. સાથે જ ડીએમકેએ તમામ પરિવારોને રૂપિયા 500ની અંદર ગેસ સિલિન્ડર આપવાની પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો. ચૂંટણી પહેલા મોદી સરકારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતની અંદર 100 રૂપિયાનો ચોખ્ખો ઘટાડો કર્યો છે. પહેલા જે 1100 રૂપિયાનો ભાવ હતો ત્યારબાદ તેની અંદર 200 રૂપિયાનો ઘટાડો કર્યો અને હવે ફરી એકવાર 100 રૂપિયાનો ઘટાડો કર્યો છે. ગુજરાતની અંદર હાલની અંદર 820 રૂપિયા આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર મળી રહેલો છે, જ્યારે ઉજ્જવલા યોજના અંતર્ગત ગ્રાહકોને 300 રૂપિયાની સબસિડી પણ આપવામાં આવી રહેલી છે અને ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવની અંદર મોદી સરકાર દ્વારા પણ આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તો એ સાથે જ સોના અને ચાંદીના ભાવની અંદર ધરખમ વધારો જોવા મળ્યો છે. સોનાનો ભાવ આજે તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયો છે. Indian Bullion and Jeweller Association મુજબ આજે સોનાની કિંમત 1279 રૂપિયા વધીને 66,978 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર ચાલી રહી છે. 22 કેરેટ સોનું અત્યારે 61,342 રૂપિયા અને 18 કેરેટ સોનું 50,200.
26 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગઈ છે. જ્યારે ચાંદીના ભાવની અંદર પણ પ્રતિ કિલોએ 1562 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે અને અત્યારે હવે ચાંદીની કિંમત 73,886 રૂપિયા પ્રતિ કિલોના ભાવે બજારની અંદર પણ જોવા મળી છે અને આ ભાવો આ મહિનાની અંદર ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયા છે જેવી પણ જાહેરાત અને માહિતી જાહેર કરવામાં આવી છે. ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોના 2000ના 17મા હપ્તા અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર આવી ચૂક્યા છે. 17મા હપ્તાના રિલીઝની તારીખ વિશે વાત કરીએ તો હજી સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીની અંદર 16મો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો અને આવી સ્થિતિમાં જૂન અથવા તો જુલાઈ વચ્ચે ખેડૂતોના 17મા હપ્તાના 2000 રૂપિયા છે જે પણ રિલીઝ છે જે પણ થઈ શકે છે, કારણ કે હવે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી ઉપર મોદી સરકાર ખેડૂતોને રીઝવવા માટે 17મા હપ્તાના 2000 રૂપિયા છે જે પણ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી શકે છે જેવી પણ માહિતી મળી રહી છે. તો એ સાથે જ દર મહિને મળશે 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના વિશે તમે સાંભળ્યું હશે. વડાપ્રધાન મોદીએ આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ શરૂ કરી હતી. મફત વીજળી યોજનાની અંદર શોર્ટ ટાઈમની અંદર રેકોર્ડ બ્રેક 1 કરોડથી વધુ રજીસ્ટ્રેશન થઈ ગયા છે. આ યોજના અંતર્ગત દરેક ઘરોને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. એટલું જ નહીં, કેન્દ્ર સરકારની આ યોજનાથી તમને 15,000ની વાર્ષિક આવક પણ થશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. કઈ રીતે 15,000ની સહાય મળશે? તો 1 કિલો વોલ્ટ સોલાર પ્લાન્ટ દરરોજ લગભગ 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં જો તમે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો તો દરરોજ લગભગ 15 યુનિટ વીજળી ઉત્પન્ન થશે, એટલે કે મહિને 450 યુનિટ તમે આ વીજળીનો ઉપયોગ કરી શકો છો. બાકીની વીજળી નેટ મીટરિંગ દ્વારા પાછી જશે અને તમને આ વીજળી માટે પૈસા પણ મળી શકે છે. સરકારનું કહેવું છે કે વીજળીથી તમે એક વર્ષની અંદર લગભગ 15,000 રૂપિયાની કમાણી કરી શકો છો. તો એ સાથે જ હોળી પહેલા રાશન કાર્ડ ધારકોને મોટી ભેટ આપવામાં આવી છે. સરકાર દ્વારા અનેક પ્રકારના રાશન કાર્ડ જારી કરવામાં આવ્યા છે અને જેની અંદર છેતરપિંડીના કેસોની અંદર અને મૃતકોના નામે ચાલતા એવા ડમી રાશન કાર્ડ ધારકોના રાશન કાર્ડ છે જેને બંધ કરવામાં આવી રહેલા છે. 72 લાખ રાશન કાર્ડ ધારકોમાંથી 6.65 લાખ રાશન કાર્ડ શંકાના આધારે ચાલી રહ્યા હતા અને જેને બ્લોક કરી દેવામાં આવ્યા છે. રેશન કાર્ડની અંદર 3 વ્યક્તિના નામ હોય અને તેમાં એક જ વ્યક્તિનું આધાર મેપિંગ બાકી હોય, એટલે કે તમારું કેવાયસી એકનું પણ કેવાયસી જો બાકી હશે તો તંત્ર દ્વારા આખું રેશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવ્યું છે અને તેમને રાશન પણ આપવામાં આવતું નથી. એટલા માટે રેશન કાર્ડની અંદર જો મેપિંગ બાકી હોય તો જલ્દી જ કેવાયસી કરાવી લેજો અને કેવાયસી થયા બાદ તમને અનાજ આપવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. એનએફએસએ અંતર્ગત નોંધાયેલા 72 લાખ રેશન કાર્ડ પૈકી 6.65 લાખ રેશન કાર્ડના જે રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરી દેવામાં આવ્યા છે અને બ્લોક કરાયેલા કાર્ડની અંદર કેટલાક મૃતકોના નામે ચાલતા હતા તો કેટલાક ડમી હોવાની શંકા પણ સરકારને ગઈ હતી ને જે પૈકી 72 લાખ રાશન કાર્ડ ધારકોમાંથી 6.65 લાખ રાશન કાર્ડ છે જે પણ સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવેલા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો વાહન ચાલકો માટે પણ ખાસ સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારના રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ઓટો નિર્માતા કંપનીઓને ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે ને જેમાં કહેવામાં આવ્યું છે કે 1 એપ્રિલ 2025થી દેશની અંદર વેચાતી તમામ કારની અંદર રિયર સીટ બેલ્ટ અલાર્મ લગાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ફીચર કારની અંદર મુસાફરી કરી રહેલા મુસાફરો દ્વારા સીટ બેલ્ટ ન પહેરવા ઉપર બીપિંગ અવાજ સાથે એલર્ટ કરે છે અને જ્યાં સુધી પેસેન્જર સીટ બેલ્ટ ન પહેરે ત્યાં સુધી આ અવાજ બંધ થતો નથી. એટલે કે હવે તમારે ફોર વ્હીલની અંદર જે આગળ સીટ બેલ્ટ આવે છે તે આવનાર વર્ષોની અંદર, જેમાં 1 એપ્રિલ 2025થી પાછળની સીટ ઉપર પણ હવે તમારે સીટ બેલ્ટ પહેરવો જરૂરી છે અને જ્યાં સુધી તમે સીટ બેલ્ટ નહીં લગાડો ત્યાં સુધી ગાડીની અંદર અવાજ આવતો રહેશે તેવી પણ નવી જાહેરાત આવનાર દિવસોની અંદર આ ગાડીઓને લઈને કરવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ રાજ્યની અંદર ફરી એકવાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણની અંદર હાલ સતત બદલાવ જોવા મળ્યો છે. ક્યારેક ગરમી તો ક્યારેક ઠંડી અને ક્યારેક વરસાદ આવે તેવું કંઈ પણ કહી શકાય તેવું અત્યારે વાતાવરણની અંદર જોઈને લાગતું નથી. ત્યારે હવે ગરમી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આજે રાજ્યની અંદર કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર હીટવેવની આગાહી પણ જાહેર કરવામાં આવી છે. સાથે જ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, કચ્છ અને મહીસાગરની અંદર હળવા વરસાદ અંગેની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાંથી ભેજ આવતા કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ થશે તેવી પણ માહિતી હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો 31 માર્ચ પહેલા પતાવી લેજો આ જરૂરી અને મહત્વપૂર્ણ કામો. ફાસ્ટેગની અંદર કેવાયસીને લઈને જરૂરી સમાચાર સામે આવ્યા છે. જો તમે કેવાયસી નહીં કરો તો 1 એપ્રિલથી ફાસ્ટેગ છે જે તમારું અમાન્ય ગણવામાં આવશે. ત્યારબાદના ફેરફારની વાત કરીએ તો આઈટીઆર અપડેટ અંગે પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ચાલુ નાણાકીય વર્ષ માટે અપડેટેડ આવકવેરા રિટર્ન ફાઇલની છેલ્લી તારીખ 31 માર્ચ નક્કી કરવામાં આવી છે. એટલા માટે ચાલુ વર્ષની અંદર નાણાકીય આવકવેરા રિટર્ન કરવાની છેલ્લી તારીખ પણ 31 માર્ચ નક્કી કરવામાં આવી છે. સાથે જ કર બચાવવા રોકાણ, જો તમે નાણાકીય વર્ષ 2023 અને 24 માટે જૂની ટેક્સ સ્કીમની અંદર રિટર્ન ફાઇલ કરી રહ્યા છો તો તમને ટેક્સની અંદર મિત્રો છૂટ મળવાની છે. એ ઉપરાંત જીએસટી કમ્પોઝિશન અંગે પણ 31 માર્ચ પહેલા આ કામ મિત્રો પતાવી લેજો. કરદાતાઓ જીએસટી કમ્પોઝિશન સ્કીમ માટે 31 માર્ચ સુધી અરજી કરી શકે છે અને આ સંપૂર્ણ કામો તમે 31 માર્ચ પહેલા મિત્રો જરૂરથી પતાવી લેજો. તો એ સાથે જ પાલીતાણાની અંદર 2 દિવસીય મેળા અંગે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. પ્રસિદ્ધ જૈન તીર્થ પાલીતાણાની અંદર 2 દિવસીય જૈન ઢેબરીયો મેળો યોજાશે. મેળા દરમિયાન 6 ગાઉન માર્ગોની આજુબાજુ 21 તારીખથી લઈને 23 તારીખ સુધી પ્લાસ્ટિકની કોથળીઓ, પાણીના પાઉચો, બોટલો, તંબાકુ, પાન મસાલાના વેચાણ ઉપર પ્રતિબંધ અને જાહેરનામું પણ મિત્રો બહાર પાડવામાં આવી રહેલું છે. આ તમામ વસ્તુમાંથી કોઈ પણ લોકો તેના આજુબાજુના વિસ્તારોની અંદર કંઈ પણ નહીં વેચી શકે જેવો પણ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તો એ સાથે જ ખેડૂતો માટે પણ મોટી ખુશખબર હવે સામે આવી છે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની અંદર બાગાયતી ખેતીના વિકાસ માટે વિવિધ પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે તમે હવે આઈ ખેડૂત પોર્ટલ ઉપર 11મી મે 2024 સુધી આ ખુલ્લી મૂકવામાં આવી છે અને પોર્ટલ ઉપર જઈને તમે બાગાયતી ખેતી કરતા હોય તો સહાય અંગે અરજી કરી શકો છો અને અરજી કર્યા બાદ તમે પ્રિન્ટ અથવા તો કોપી કઢાવીને જેની સાથે જરૂરી કાગળો લઈ જિલ્લાના નાયબ અથવા તો મદદનીશ બાગાયત નિયામકની કચેરીએ સમય મર્યાદાની અંદર આ કાગળો મોકલી આપજો. અને જેને લગતી વળગતી એટલે કે જો તમે આની અંદર યોજનાની અંદર પાત્ર ધરાવતા હશો તો તમને આ યોજના અંગે અનેક પ્રકારના લાભો છે જે પણ આપવામાં આવે છે અને આ પોર્ટલ અત્યારે આ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો ખુલ્લું રાખવામાં આવી રહેલું છે અને જેની અંદર તમે 11મી મે 2024 સુધી અરજી કરી શકો છો તેવી પણ જાહેરાત ખેડૂતો માટે કરવામાં આવી છે.